Amreli ના Savarkundla ની એકમાત્ર સરકારી કેકે હોસ્પિટલ, જેમાં તબીબોની છે ઘટ, જેના કારણે ન માત્ર Savarkundla પરંતુ તાલુકાના એંશી ગામના દર્દીઓને વેઠવી પડે છે હાલાકી. કેકે હોસ્પિટલમાં Savarkundla ઉપરાંત આસપાસના એંશી ગામના લોકો આવે છે, પરંતુ હોસ્પિટલમાં ખાટલી મોટી ખોટ એ છે કે અનેક વિભાગોમાં તબીબોની ઘટ છે. મોટાભાગના વિભાગોમાં મંજૂર મહેકમ જેટલા તબીબો નથી. કેટલાક વિભાગો તો એવા છે કે સ્પેશિયાલિસ્ટ સ્પેશિયાલિસ્ટ તબીબો જ નથી. સર્જન તબીબો સપ્તાહમાં બે દિવસ જ આવે છે. ઓર્થોપેડિક વિભાગમાં પણ સપ્તાહમાં બે જ દિવસ તબીબો જોવા માટે આવે છે. આ ઉપરાંત ફિઝિયોથેરાપિસ્ટનો પણ અભાવ છે. બાળ રોગ નિષ્ણાંત અને આંખના તબીબો પણ નથી, જેના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને ના છૂટકે Amreli, રાજકોટ માટે સારવાર માટે જવું પડે છે. વીર દાદા જશરાજ સેના અને સામાજિક આગેવાનોએ આ મુદ્દે આરોગ્ય મંત્રીને લેખિત રજૂઆત કરી તાત્કાલિક તબીબોની ઘટ પૂર્ણ કરવા માંગ કરી છે.
આંખ આંખના ડૉક્ટર, ઓર્થોપેડિકના ડૉક્ટર, ફિઝિશિયન, સર્જન આવા અનેક ડૉક્ટરોની કમી હોય છે. બબ્બે દિવસે, ત્રણ ત્રણ દિવસે, અઠવાડિયામાં બે દિવસે અહીંયા ડૉક્ટર રાવળની લોકો સેવા આપવા આવે છે. પણ અહીંયા ડૉક્ટરોની કમી હોય એને હિસાબે લોકોને તાત્કાલિક રિફર કરવા માટે અમારે અમારી એમ્બ્યુલન્સ માટે લઈને અમારે અમને Amreli ટ્રાન્સફર કરવા પડે છે. પણ અમારે સ્વાસ્થ્ય મંત્રીને એટલી નમ્ર વિનંતી છે કે અહીંનું જે કંઈ ઘટતું છે એ કરે અને ડૉક્ટરોની જે જગ્યા ખાલી છે એ ભરતી પૂર્ણ કરે.
Savarkundla કેકે હોસ્પિટલમાં જણાવીને તો એંસી ગામડાની નીચે આ એક હોસ્પિટલ આવેલી છે. તેમાં અત્યારે સ્ટાફની ઘટમાં જોઈએ તો બોન્ડેડ મેડિકલ ઓફિસર અત્યારે અત્રે બધા હાજર છે. આપણી પાસે ફૂલ સીટ ભરેલી છે. સર્જન બે દિવસની સેવા પર આવે છે, ઓર્થોપેડિક બે દિવસની સેવા પર આવે છે, પીડિયાટ્રિશિયન અને ફિઝિશિયનની પોસ્ટ ખાલી છે, ફિઝિયોથેરાપિસ્ટની પોસ્ટ ખાલી છે, એ સેવાઓ બંધ છે અને આંખ વિભાગ બંધ છે અત્યારે. અને બ્લડ બેંક માટે હાલ સરકારમાંથી બે દિવસ માટે પેથોલોજીસ્ટની નિમણૂક કરી આપેલ છે, જે જેતપુરથી આવે છે, એટલે લાઇસન્સ માટે અમે એની પ્રક્રિયા ચાલુ છે અત્યારે.